કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. ને તો જો પાછળ આપણા જમનભાઈ બેઠા હે, ટોપી પહેરીને તૈયાર થઈ ગયા સ્કૂલે જવા માટે. શ્રુતિ પણ તૈયાર થઈ ગઈ છે, જાનુ પણ જાગી ગયા છે, હજી નાવા ધોવાનું બાકી છે. તો બસ જો છોકરા બે તૈયાર થઈ ગયા છે ને નાસ્તો બનાવી દીધો ને જમન અને શ્રુતિએ બે સિરાવી પણ લીધો અને હમણાં વેન આવી જશે એટલે હવે જશે સ્કૂલે. કા જમનભાઈ? હાલો ગાઈસ, તો જો આપણે ઘરનું કામકાજ કરીને નવરા થઈ ગયા છે, બપોરા પાણી પણ થઈ ગયા છે અને બધું ઘરનું કામ પણ થઈ ગયું છે ને હમણાં તો જાણે લગ્ન ગાળો હાલે છે તો આપણે કામમાં નવરા પણ નથી થતા અને સિલાઈનું પણ એટલું કામ આવી ગયું છે. તો હમણાં તો જો આજ સાડી હાલે છે સિલાઈમાં. તો આપણે જો આવી સાડીઓ આવી ગયું છે, ફોલ છેડાને બધું કરવાનું છે આપણે. તો તમને બતાવું હમણાં કેવી સાડી છે. તો જે એક આ સાડી છે, આ એનો છેડો છે, કંઈક આવી છે જો સાડી. આમાં ફોલ મૂકવાનું કામ આવ્યું હતું આપણે, તો જો આપણે ફોલ મુકાઈ ગઈ છે. ફોલ મૂકવાની હતી અને ઓવરલોક કરવાના હતા છેડા, તો એ પણ થઈ ગયા છે. અને એક આ પણ સાડી છે, આમાં પણ આપણે ફોલ મૂકવાનું કામ કરવાનું હતું, તો આમાં પણ આપણે ફોલ મૂકી દીધી છે. કઈ સાઈડ ગયું? આવી રહ્યું. તો આમાં ગ્રીન આવી છે ફોલ, લીલા કલરની, અને આ એનો છેડો છે. અને આ પણ એક સાડી આવી છે, આ પણ એવી જ છે. આમાં પણ આપણે ફોલ મૂકવાના હતા અને ઓવરલોક કરવાનું હતું. આ પણ એનો છેડો અને આખી આવા કલરની છે અને ઉપર જો આવું છે. અને આમાં પણ આપણે ફોલ મૂકવાનું કામ કર્યું છે અને ઓવરલોક કર્યા છે. તો હમણાં તો કંઈક આવું હાલે છે. આપણે એક આ પણ સાડી છે, તો આ એનો છેડો છે આવો, અને આખી આવી છે સાડી. આમાં પણ આપણે ફોલ મૂકવાનું કામ કરવાનું હતું, તે પણ આપણે કરી દીધું છે. હજી સાડી છે, તમને બતાવું હમણાં. તો એક આ પણ સાડી છે, આ પણ સાડી છે. નાનું આપણે બધાનું બ્લાઉઝનું કામ હજુ કરવાનું છે, તો આપણે આનું બ્લાઉઝનું કામ હજી બાકી છે. સાડીનું ને એવું કામ ઓવરલોક ને છેડાની કામ થઈ ગયું છે આપણું. અને જે બ્લાઉઝનું કામ એક આપણું અધૂરું છે એ પણ તમને હમણાં બતાવી દઉં. તો જો અહીંયા આગળ આપણું આ બ્લાઉઝ સીવવાનું કામ ચાલે છે. તો હમણાં લગ્નમાં ગયા હતા એટલા માટે આપણે અધૂરું મૂકી દીધું હતું, તો જો સીવવાનું બાકી છે, ફિટિંગ ને એવું. અને એક બ્લાઉઝ આપણું સીવાઈને તૈયાર થઈ ગયું છે. ક્યાં ગયું બ્લાઉઝ? આપણું સીવીને કમ્પ્લીટ થઈ ગયું છે, પણ આમાં મને લાગે રખાઈ ગયું લાગે છે આની અંદર કટકું.
આમાં અંદર આપણે રાખી દીધું છે, તો બીજી ઠેલીમાં હશે. અને આ આપણું બ્લાઉઝનું કામ હજી અધૂરું છે અને આમાં પણ બ્લાઉઝ જ છે, ભેગા કર્યા કરીને રાખ્યા છે, સીવવાના જ છે. આપણે નવરા જેમ થતા જાય ને એમ સીવતા જાય છે. અને લગ્નગાળો પણ આવે છે એટલા માટે સીવી સીવીને આપણે દેવાના પણ છે. અને આમ પાંદડાનું કામ પણ હાલે છે, કેમ કે લગ્નગાળો હોય ને તો દુકાનોમાં પાનની પણ ગળાગી બહુ જ હોય, કેમ કે લગ્ન પ્રસંગમાં જતા એટલે પાન ખાતા હોય તો પાન બાંધવા માટે પણ આપણે પાંદડાનો ઉપયોગ થતો હોય, એટલા માટે એ પણ આપણું કામ ચાલુ જ છે. તો આપણે અહીંયા સિલાઈનું કામ કરવાનું છે. અને બારે સંચો છે એક, એ આપણે એમાં રાખ્યો છે. એમાં આપણે ફોલ છેડાના ઓવરલોકનું કામ કરવાનું છે. અને જાનુની જો પડા વારે છે અને કાંઈ કાંઈ વળી ગયા છે, તો કંઈક એવું હાલે છે અટાણે.